વાપીમાં ઈજાગ્રસ્ત પક્ષીઓને જીવનદાન આપી ફરી આકાશમાં ઉડતા કરવામાં આવ્યા છે. ઉત્તરાયણ પર્વ નિમિત્તે ઘણા બધા પક્ષીઓ ઈજાગ્રસ્ત થયા હતા. ઉત્તરાયણ પર્વ નિમિત્તે ઘણા પક્ષીઓ ઈજાગ્રસ્ત થયા હતા, જેની સારવાર માટે વાપી ખાતે અનેક સ્થળે પક્ષી નિદાન કેન્દ્રો સ્થાપવામાં આવ્યા હતા, જેમાં વાપીના શ્રી વર્ધમાન સેવા મંડળ, ટિંકુ મેમોરિયલ ટ્રસ્ટ અને વાપી એનિમલ રેસ્ક્યુ જેવી સેવાભાવી સંસ્થાઓ દ્વારા લગભગ આજ સુધી 70થી વધુ પક્ષીઓને રેસ્ક્યુ કરી સારવાર આપવામાં આવી હતી. રેસ્ક્યુ કરાયેલા પક્ષીઓમાં કબૂતર, ઘુવડ, હોલા, હરદુલ જેવા પક્ષીઓ સારવાર હેઠળ હતા. સામાન્ય ઈજા ધરાવતા પક્ષીઓને એક બે દિવસ રાખી તેમને રેસ્ક્યુ કરેલ સ્થળે ફરી મુક્ત કરવામાં આવ્યા હતા અને મોટા ભાગે જે પક્ષીઓ ગંભીર રીતે ઘાયલ હતા તે સારવાર હેઠળ નિદાન કેન્દ્ર ખાતે હતા, જેમાં ખૂબ જ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલ પક્ષીઓને ખડકી ખાતે આવેલ ટિંકુ મેમોરિયલ ટ્રસ્ટ ખાતે રાખવામાં આવ્યા હતા, જ્યાં 15 દિવસની સારવાર બાદ લગભગ 14 જેટલા પક્ષીઓને રેસ્ક્યુ કરી મુખ્ય સ્થળોની નજીકની ફરતા આકાશમાં મૂકી દેવામાં આવ્યા છે.
નમસ્કાર મિત્રો, તારીખ 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી સુધી ચાલતા કરુણા અભિયાન 2024 અંતર્ગત ઉત્તરાયણ પર્વ નિમિત્તે ઘણા પક્ષીઓ ઘાયલ થયા હતા, જેની સારવાર માટે વાપી ખાતે અનેક સ્થળે પક્ષી નિદાન કેન્દ્રો સ્થાપવામાં આવ્યા હતા, જેમાં વાપીની શ્રી વર્ધમાન સેવા મંડળ, ટિંકુ મેમોરિયલ ટ્રસ્ટ અને વાપી એનિમલ્સ રેસ્ક્યુ જેવી સેવાભાવી સંસ્થાઓ દ્વારા લગભગ આજ સુધી 70થી પણ વધુ પક્ષીઓને અત્યાર સુધી રેસ્ક્યુ કરી સારવાર કરવામાં આવી હતી. રેસ્ક્યુ કરાયેલા પક્ષીઓમાં કબૂતર, ઘુવડ, હોલા, હરદુલ જેવા પક્ષીઓ સારવાર હેઠળ આવ્યા હતા. સામાન્ય ઈજા ધરાવતા પક્ષીઓને એક બે દિવસ રાખી તેમને રેસ્ક્યુ કરેલ સ્થળે ફરી મુક્ત કરી દેવામાં આવ્યા હતા અને મોટાભાગે જે પક્ષીઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા તે સારવાર હેઠળ નિદાન કેન્દ્ર ખાતે રાખવામાં આવ્યા હતા, જેમાં ખૂબ જ ગંભીર રીતે ઘાયલ થયેલ પક્ષીઓને ખડકી ખાતે આવેલ ટિંકુ મેમોરિયલ ટ્રસ્ટ ખાતે રાખવામાં આવ્યા હતા, જ્યાં તેની 15 દિવસની સારવાર બાદ લગભગ 14 જેટલા પક્ષીઓને રેસ્ક્યુ કરેલ મુખ્ય સ્થળોની નજીક ફરી આકાશમાં ઉડતા કરી દેવામાં આવ્યા હતા.
Bureau report, S24 news, Vapi.